ફેમિલી, એક બેન પાસે રાખડી બનાવી લે એમાંથી પછી અમારા કાકાના ઘરે તો આનો તમારા બીજા કાકાને છોડી દો, એનો વારો આવી ગયો છે. 500 નો ટકા તો આપ્યો બધે બરોબર. ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? આ બધી મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? તો બધાને જય મોગલ. બહુ જાજી બધી આજે વાતો કરવી નથી, કારણ કે વાગી જશે એકનો Raksha Bandhan નું મુહૂર્ત પાછું બહુ થતું જશે. તો ચાલો ફટાફટ એને પહેલાં આપણે બેનો આવી જશે, તો ફટાફટ રાખડી બંધવી લઈએ અને થઈ જશે નાહી ધોઈને કમ્પ્લીટ. તો ચાલો પહેલાં રાખડી બંધવી લઈએ, બીજું શું હોય. ફેમિલી, આ છે મારા કાકાને છોડી, એટલે આ મારી સૌથી નાની બેન. પછી આ છે મારી હગી બેન એટલે અંકિતા. પછી આ છે મારી હાળી. બધા છે ને રેડી થઈ ગયા છે. તો આ તો જો રાખડી બાંધવાની છે હે. તો હાલો, થઈ ગયા છે રેડી, મોડું થઈ જાય, ફટાફટ રાખડી બાંધી લઈએ. હા, ઓલા રસણ પીડા આવે યાર, મને પૈસા લેવા પડે. ચાલો ફટાફટ રાખડી દિવસે બાઇકનું ચાવીને હવે નીકળી મારા કાકાના વાડીએ જાવ છે રાખડી બાંધવા માટે. તો યાર ફેમિલી, ચાલો જલ્દી જઈએ રાખડી બાંધવા. ના તો વ્યૂ મસ્ત છે, કારણ કે વાડીમાં એટલે બહુ મસ્ત વ્યૂ આવશે. હાલો જલ્દી હાલો. હા, તારે એકે થતી નહીં જી. હાલો હાલો તો નીકળીએ, let's go. તારા ઘરેથી મારા ફોઈના લેવાના હતા, એટલા માટે મારા ફોઈના બધા લઈ લીધા છે અને થઈ જશે રેડી, કારણ કે એને ત્યાં રાખડી બાંધવા નથી. તો અમે તો બધા હવે નીકળી જશે. તો આપણી ગાડીએ બધી બેને પણ અમારા આવે છે, મારા કાકાની એને રહી છે વાડીઓમાં. તો હાલો ના જઈને મળી. બહુ ગાડીમાં તો વ્લોગિંગ શૂટિંગ નથી કરવું, તો હાલો ના જાય ડાયરેક્ટ. પછી અમારા કાકાના ઘરે તો એનું ઘર છે અને અમારા બે ભાઈ અંદર છે હજી. તો પેલા ગાડીને બંધ કર્યા કે વ્લોગ શરૂ કરી દીધો. તો હાલો અંદર જઈએ ને રાખડી બકડી બાંધી. વિલાફી તો પિન્ટુ કાન રાખડી બાંધવા આવે ને કા મને હા ભૂલાઈ ગયું. હાલો પિન્ટુ કા તો જો રાખડી બાંધવા વારો આવી ગયો છે હસ્તિકભાઈનો. પેલા
અહીંયા દુખના લેજે. હમ.
પેંડા બાંડા લે તો ગળું મોટું કરાવી પાછા કાસ્તિક.
અંગીન દુશ્મન.
પેંડા વગર શું કામનું?
મારા પાકીટમાં 50 રૂપિયા પીડે, બે બેને 50 50 રૂપિયા આપી દે.
500 ને આપે તો હમણાં તો 500 ની કાઢશે. મેં એને કહેતા 200 200, 200 ની 500 ની કાઢો. અમે બધા 500 આપ્યા તો 500 ટકો લેવો, બે ને 500 500 આપ્યા. આપ દે ભાઈ 500. વરમ એક વાર આવે, કાં ઘડીએ ઘડીએ આવે. આવી ગયો છે મારથી નાનો, એટલે આ મોટો મારી એનો વારો આવી ગયો છે.
હસ્તિકભાઈ વારો. ઊભી રહે પેલા, પેલા તું બેન બાંધે, પછી બે બાંધે. તું ઘડીક ઊભી રહે.
તો રાખડી બાંધે છે. તમારે બાંધવા ને પૂઈ?
માર તમે બાંધી લો ને પછી હું છેલ્લે બાંધી.
હાલો એમ વાત કરી. હજી એક બેન બાકી. હાલો બે બે પાછા લાઈનમાં કઢાઈ દઉં.
હસ્તિક પાછો વઈએ મેં. હાલે એક,
આજે પપ્પાને 2000 નો થોર આવેલો છે, 500 500 દેવાનું છે.
હાલે એક હસ્તિક ને બાંધજે ને ખુશીબેન બાંધજે.
500 ના ટકા તો આપે હો બધે હવે. અંકિતા બેન મોજ પડી જાય.
હાલો.
જો 500 રૂપિયાનો ટકો. તો ઢીંગુ તને 500 તો આપશો બેન, ટેન્શન ન લેતી હો.
હાલો.
તમારો વિઝા કાન છોડી દો, એનો વારો આવી ગયો છે હવે. હા લે, વાહ ભાઈ વાહ.
ચોખા લગાડજે. ચોખા લગાડ.
સોખાથી વધાય તો ખરી બેન. પછી
પેલા ચોખા લગાડી, પેલા લગાડ દે.
અમારે શીખવાડે છે તો આવડતું નહીં એટલે ફૂઈ
પેલા લગાડી દે. વધાય.
વધાય બે હાથે
બે હાથે વધાય, અંકી વધાય એમ.
આવડે કે થોડા થોડા બસ દુખણા લઈ લે.
હા, વધાય એમ, આમ આમ વધાય. હવે દુખણા લઈ લે.
આમ કે આમ, આમ કે આમ.
અંકી કેમ લીધા હતા એમ? આમ આમ નહીં, અંકી લીધા એમ. આમ લેવાન લઈ લે. અંકી કેમ લીધા હતા એમ
તો ફેમિલી છે ને એ મારા તીશાબેન થોડા થોડા શરમાય છે. જો હા રાખડી બાંધી ચાલો હવે.
હાલે આ પુઠ્ઠી બેન સેન્ડલો કર પેલા.
તીશા તીશા હા રાખડી બાંધો લા પર પેલા.
આ રાખડી બાંધી. નહીં. હસ્તિક ને રાખડી બાંધી. આલે આ બાંધે.
તીશા 500 રૂપિયા લેજો. 500 જ લેજે ભાઈ. એમ પપ્પા 500 ટકા ગઈ છે હો ભાઈ. પેલા 200 200 નહીં 500 તો 500 500 નહીં પેલો.
હાલો પકડો, આમ રાખ, આમ રાખ, અહીં હાથ રાખ, અહીં હાથ રાખ, હાથ રાખ, ફોટો પાડે જતીન તાર.
ફોટો પડો હાલ.
અહીં જોવો બે હવે.
હાલો ફોટો પડી જો. પૈસા આપો, પૈસા આપો હવે. 500 રૂપિયા બે અહીંયા ગયો છે પાછા ભાઈ નો વારો.
ચોખા લગાય, ચોખા લગાય.
એ 500 નો ખૂટી ગયો તો આપજો પાછા.
પેલા લગાડ ને પછી વધાવજે. બહાર લગાડ દે લવ. હવે વધાઈ ગયો, વધાઈ ગયો, વધાઈ લઈ લો, વધાઈ વાંધો કઈ.
ફોન આવી ગયો એટલા માટે ને થોડોક વીડિયો પ્રોબ્લેમ, કાંઈ વાંધો નહીં. જો આપણે પોશીને લઈ લીધો છે હવે.
હવે દુખણા લઈ લો.
તો દુખણા લઈ લે.
આમ જાય, આમ આમ લઈ લે. હવે પેંડો ખવડાવી દે.
રાખડી બાંધો, પેંડો ખવડાવી દે.
અડધું બટકું હસ્તિક ને અડધું પૂથી ભાઈ. પૂથી ભાઈ હસ્તિક ને ખવડાવી દે.
ખબર ખરી બે અડધું અડધું બટકું
ભાઈ હસ્તિક ને ખવડાવીએ, ખવડાવી દે, ખવડાય પૂથી ખવડાવી ના.
ખવડે ખવડે હે કે ભાઈ મને ખવડાવી દે, ન ખવડાવે મને ખવડાવી દે.
આલે આલે હવે પૂથી બેન બાંધ.
500 500 રૂપિયા છે ભાઈ. બેન ઓલી નોટ મને આપજો હો ને.
આ તું વિડીયો ઉતાર, જોઈ રાખડી બાંધ.
જો
500 500 લવન થઈ જવાનું.
જો જો જો
લેંકી ખાવું પડે હો. એટલે આમ ફરી જાલા ફોટો પાડે. અહીંયા અહીં ઊભી રે, ફોટો પાડે.
ફોટો પાડો. હાલો
પાડ લે પછી હો. મોઢું બિચારી નાખું પલ્લી ગયું. ફોટો હાલ અહીં અહીં જોય પૂથી બેન સામું જોવો.
અહીં જો. હાલો હમ જો બે
નોટ પકડવાની છે.
500 નોટ આપો, લઈ લે પૈસા લઈ લે.
નોટ લઈ લે પૂથી બેન. ઊભી તો રે, ઊભી રે.
જો બસ રેડી. હાલો તો ફાઇનલી આપણે બેનો દક્ષિણા બક્ષિણા આપી દીધી છે.
હાલે
હવે ને વારો આવી ગયો છે ફૂઈનો. એ કેટલા આપે જોવાનું છે? આ અમારા કાકા હે ને કેટલા આપે જોવાને? જો જો એ નોટ લીધી, આની પાસે, આની પાસે નોટ આપશે. લાવો લાવો એને આપી જો નોટ, એને આપી જો. જો જો એનો રાખડી બકડીનો પ્રોગ્રામ થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે આવી ગયો છે ભાભી રાખડીનો વારો આવી જશે ને ભાઈ રાખડીનો વારો આવી જશે.
હાલો ઊભી હાલો.
તો અહીંયા થઈ જશે ભાઈ કમ્પ્લીટ.
તારે ન હોય.
તારા ન હોય કાકા થાય આપણે,
એને દાદા થાય તો
દાદા થાય, મારા કાકા થાય એમ ને એવું હોય.
બીજા કાકા નાના નહીં.
એટલે હા કા દાદા થાય, ઢીંગુ થાય, મારા કાકા થાય. માર તો રાખડી જો આપણે રાખડી પેલા જોઈએ કઈ એવી લેવા છે.
ટીંગુ આપી દે બેનને.
200 રૂપિયા લાવો, મારા 200 રૂપિયા લાવો, હાલો.
જો જો. તો આ છે જો મસ્ત મસ્ત રાખડી છે.
મમ્મી, મેં દીધી.
કોઈ બાંધી છે આપણે.
એ મારા પેંડા લે, પીડા રે, લાવ લે બોક્સ લે.
બરોબર. હા તો પેંડાનો બોક્સ પડ્યું રહે હો પાછો. ખુલતું કેમ ને? ખોલ તો ખરી. ઓ હોય રાખજો અડધો આમાં લી. હાલ્યો.
હેડો પ્રવીણા ભાભી.
પૈસા પૈસા. વાહ ભાઈ વાહ, 550 આવ્યા, 550. પોપટ થઈ જવાનો હતો. બાકી not family અમારી હતી એટલે પોપટ થઈ ગયો. ભાભી રાખડી મારો એટલે કે મારા કાકીની રાખડી બાંધો વાર આવી ગયો.
તમે છે.
જો.
આ જતીન ના આવ્યો તારા રે.
જો ભાભી રાખડી આપણે જોવાની છે પહેલા તો, કારણ કે ફર્સ્ટ ટાઈમ આપણે જોઈ છે કે ભાભી રાખડી બાંધવાની. હું તો ફર્સ્ટ ટાઈમ જોઉં છું.
હાલે જોઈ લે જો.
જો આ ભાભી રાખડી કહેવાય તો મસ્ત છે.
મમ્મી, તો આ ખાઉં. મમ્મી, ખાઉં.
ચાલો મસ્ત રાખડી તો કેટલા ને
500 રૂપિયા.
500 રૂપિયાની રાખડી એવડા તો 2000 લેવાના.
કાલે ભૈયા ક્યાં નવા છે.
અહીંયા જરા ભીંડા. જો
હાલો હાલો, અમે ત્રણે આવી જવા જોવે.
ફોટા. હા ત્રણે ત્રણે આવી જા.
આવી ગયા.
હા તો હવે થઈ ગયું છે Raksha Bandhan નો કાર્યક્રમ કમ્પ્લીટ.
હાલો, આ પાછી આવી.
તો હવે થોડા ઘણા ફોટા બોટા શૂટિંગ કરી લઈ, પછી ડાયરેક્ટ હવે ભાગી ઘરે.
ત્યાં સાઈન લો કરો.
ઘરે વાડીએ પડી જાય છે, રાખડી બાંધીને વીઆઈ હસી ફેમિલીનો વ્લોગ થઈ જાય બહુ સાંભળો. તો બસ આશા સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, Share અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી જશે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય રામા પીર, જય મા મોગલને. ચેનલ પર પહેલા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી બધાને જય માતાજી. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye. <laughs>